ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરાયું આમ તો પહેલા આ કેમ્પ બસો બાળકોથી શરૂ કર્યો હતો જે બે હજાર ચોવીસમાં અગિયારસોથી વધુ બાળકો સુધી પહોંચ્યો જેમાં સૌથી વધુ શિક્ષકો સોથી વધુ સ્વયંસેવકો સહિત સો જેટલા સમાજના અન્ય હોદ્દેદારો સતત ત્રણ દિવસ કેમ્પનું આયોજન કરી રહ્યા છે વહેલી સવારના છ વાગ્યાથી આ સમર કેમ્પ યોજાય છે જેમાં આઉટડોર ઇન્ડોર સેલ્ફ ડિફેન્સ અને ક્રિએટિવિટી પણ શીખવાડવામાં આવે છે આ ત્રણ દિવસમાં ચાર વર્ષથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકો આવે છે અને જેઓને શિક્ષકો દ્વારા ખૂબ જ તમામ પ્રકારની તાલીમ અપાય છે અને વિવિધ રમતો જે પહેલાં રમતા હોય છે તે અહીં રમાડાય છે અને બાળકો પણ અહીં ખુશ રહે છે આ કેમમાં બાળકોની બુદ્ધિ ક્ષમતા વધે છે તે માટે સમાજના શિક્ષકો દ્વારા સતત શિક્ષણ અપાય છે અને બુદ્ધિનો વિકાસ થાય તે માટે ડ્રોઈંગ પેપર ક્રાફ્ટ સહિતની ઇન્ડોર રમત પરીક્ષાને લઈ માર્ગદર્શન રમતગમત પણ સમાજના શિક્ષિત લોકો કરાવીને માર્ગદર્શન આપતા હોય છે આ સમર કેમ્પનો ખાસ ઉદ્દેશ્ય એ છે કે બાળકો મોબાઈલ અને ટીવીમાં વધુ સમય પસાર કરે છે જેથી આંખો પણ બગડે છે સતત ત્રણ દિવસ મોબાઈલ અને પરિવારથી દૂર રખાય છે સાથે વિવિધ રમતો કે જે પહેલા રમાતી હતી કોથળા કૂદ લીંબુ ચમચી દોડ કબડ્ડી ખોખો ખો દંડા સહિતની જે રમતો રમાતી હતી તે રમતોને સંસ્કૃતિ અત્યારના બાળકો ભૂલી ગયા છે અને રમાડા છે તો ખાસ કરીને દીકરીઓ અને સેલ્ફ ડિફેન્સની તાલીમ અપાઈ રહી છે જેમાં કરાટે જોડો યોગ અને કોઈ વ્યક્તિથી કઈ રીતે બચવું સહિત અન્ય માર્ગદર્શન પણ અપાય છે જેના કારણે દીકરા દીકરીઓ આ કે એમની મજા માણે છે તો સાથે સાથે પીઝા પીઝાબર્ગર જેવી ખાણીપીણીથી થી દૂર રહીને શુદ્ધ ભોજન એ પણ કઠોળ સાથે સવારે શુદ્ધ સાત્વિક નાસ્તો ફ્રૂટ વિવિધ પ્રકારના જ્યુસ પણ અપાય છે જે બાળકો હાલ ખાતા પીતા નથી સાથે સાથે શરીર પણ મજબૂત બનાવી રહ્યા છે ને જેથી બાળકોને સ્વસ્થ બાળકો સ્વસ્થ રહે કેમ્પમાં ત્રણ દિવસ પસાર કર્યા બાદ બાળકો કેમ્પ વધુ લંબાય તેવી ભાંગ કરી રહ્યા છે તો સાથે ઘરે જઈને પણ કેમ્પમાં આવેલ બાળકો મોબાઈલ કે ટીવીથી દૂર રહી અહીં રમેલ રમતો પોતાના મિત્રો સાથે રમી રહ્યા છે મારું નામ માહિલી રાયકુમાર પટેલ છે હું છેલ્લા ત્રણ વર્ષથી આ સમર કેમ્પમાં આવી રહ્યો છું મારા આજુબાજુના ગામના સમાજવાળા છોકરા પણ આ સમર કેમ્પમાં સવારે અમને કઠોળમાં મગ અને કેળું શેરડીનો રસ આપવામાં આવે છે અને લાંબી કૂદ ઊંધી દોડ ત્રિપગી દોડ વચ્ચેવી રમતો રમારવામાં પણ આવે છે આ સમર ગેમ થશે ત્યારે હું અહીંયા જ આવીશ અને અહીંયા અમારા બીજા બધા છોકરાઓ સાથે હરિમનીને રહેવાનું શીખવાડે છે બધી ઘણી બધી પ્રવૃત્તિઓ પણ કરાવે છે છે સા શાળ બાપણે જાતી વખતે ખાવાનું પાકું ભોજન અને બીજી ઘણી બધી રમતો ભોજનમાં પણ સારું સારું આપવામાં આવે છે ઓકે નમસ્કાર જય મિયા મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા બે હજાર ચોવીસ અહીંયા અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળામાં સમર કેમ્પ મોડાસિયા કડવા પાટીદાર દ્વારા આયોજિત કરવામાં આવે છે જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હાલની જનરેશન જે સતત એસીમાં રહે છે સતત મોબાઈલમાં ખોવાયેલી રહે છે અને ઓનલાઈન ગેમોથી સતત ઘેરાયેલી રહે છે એવા બાળકોને મોબાઈલ ટીવી અને એસીથી દૂર કરી અને મેદાનમાં લાવી મેદાની રમતો રમાડી અને એમને પ્રકૃતિથી વાકેફ કરવામાં આવે પ્રકૃતિ દ્વારા બાળકો જોડાય અને ખૂબ સારી રીતે ગેમો રહે રમે એ માટે અહીંયા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે અહીંયા કુલ અગિયારસો જેટલા બાળકો છે અને અગિયારસો જેટલા બાળકોને રમાડવા માટે સમાજના જે શિક્ષક મિત્રો છે જે સ્વયંભૂ સેવા આપે છે સમાજના લગભગ સો એક જેટલા શિક્ષક મિત્રો તથા સમાજના બીજા લોકો જે સ્વયંભૂ અહીંયા કોઈપણ જાતના પગાર કે કોઈપણ જાતના પ્રલોભન વગર અહીંયા સેવા આપે છે તમામ બાળકો ખૂબ સારી રીતે રમે અને પ્રકૃતિથી જોડાય મોબાઈલથી દૂર રહે એસીથી દૂર રહે અને ઓનલાઈન ગેમોથી દૂર રહે એટલા માટે બાળકો ખૂબ સારી રીતે રમે એટલા માટે છેલ્લા ત્રણ દિવસથી બધા જ શિક્ષકો ખડે પગે રહી અને બાળકોને ખૂબ સારી રીતે સેવા આપી રહ્યા છે ખૂબ સારી રીતે રમાડી રહ્યા છે આ ઉદ્દેશ ખૂબ સારો છે અને બાળકો ખરેખર આમાં ખૂબ મજા કરે છે આ જ ઉદ્દેશથી અમે દર છેલ્લા ચાર વર્ષથી અહીંયા સમર કેમ્પ યોજી રહ્યા છે અને બાળકો ખૂબ સારી રીતે રમે ખૂબ સારો નાસ્તો કરે ખૂબ સારું જમે એ બદલ અહીંયા મોડાસિયા કરવા પાટીદાર સમાજનો હું આભાર માનું છું બાળકો ખૂબ સારી રીતે ભોજન લઈ રહ્યા છે નાસ્તો પણ પૌષ્ટિક આપવામાં આવી રહ્યો છે અને બાળકોનું હેલ્થ જળવાઈ રહે એ માટે ખૂબ સારો એવો પ્રયત્ન થઈ રહ્યો છે જય મિયા મારું નામ ધ્યાના છે હું નારાયણપુરની છું હું ગયા વર્ષે સમર કેમ્પમાં આવી હતી સમર કેમ્પમાં આવી હતી ટાઈમ છ થી અગિયારનો છે અહીં ભોજન ને બધું જ મળે છે અહીં સવારે નાસ્તામાં ચણા કટ ચણા અને બધું વગેરે મળે મળે છે અહીં છે શેરણીનો રસ પણ મળે છે કેળા પણ મળે છે મરે છે અહીં અહીં રમતો સવારે યોગમાં યોગ પણ થાય છે અને રમત રમતો પણ રમાડે છે નવી નવી અમે અમારા દોસ્તો સાથે ઘરે જઈને આવી રીતે આનંદ કરીને નવી નવી રમતો રમીશું